કોડીનારના મિતિયાજ દેવળી ગામના જોડને જોડતો જે રસ્તો છે તે અધૂરો મૂક્યો છે. કોન્ટ્રાક્ટર દ્વારા રોડનું કામ અધૂરું છોડવામાં આવ્યું. રોડનું કામ અધૂરું રહેતા ખેડૂતોની મુશ્કેલી વધી છે. ખેડૂતોએ આત્મવિલોપનની ચીમકી પણ આપી હતી. રોડ નહીં બને તો ખેડૂતોને વાડીએ જવું મુશ્કેલ હતું. રસ્તા પર વરસાદી પાણી ભરાયા છે. કોન્ટ્રાક્ટર દ્વારા રોડનું કામ અધૂરું છોડવામાં આવ્યું છે, જેના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ. ખેડૂતોની મુશ્કેલી સતત વધી રહી છે. એક તરફ વરસાદી પાણી આવતા ખેતરોમાં પણ પાણી જઈ રહ્યા છે. જો પહેલેથી પાણી આવતા પહેલા પાળ બાંધી હોત તો આ પરિસ્થિતિ ન સર્જાઈ હોત. રોડ નહીં બને તો આ પાણી વાડીઓ સુધી જઈ શકે છે. કોન્ટ્રાક્ટર દ્વારા રોડનું કામ ચોમાસું શરૂ થાય તે પહેલા અધૂરું છોડી દેવામાં આવ્યું.